મેહુલ ઝાલા સિંગર અને મસ્ત રોમાપીરનું સોંગ ગાશે
આ ડાભીવાળા તો પડી માહોલ ગરમ જ હોય.
સાચી વાત છે.
તળિયા ઝાટક કઈ નાખી.
તો ગાઈસ ફાઇનલી થોડો વધારે તાવ આવી ગયો એટલે પછી ઊંઘી ગયા. આપણે દવાખાને ગયા હતા ત્યારે મને કંઈ ખબર નહીં, જેવા ઇન્જેક્શન દવા લઈને હેડે એવા પછી મને કોઈક ચક્કર આવ્યા હતા એટલે પછી. હેલો દોસ્તો, welcome back to my YouTube channel. કેમ છો બધા? મજામાં મજામાં જશો. આપણું હાર્દિક સ્વાગત કરું. તો સવાર સવારમાં આજ તો નવ વાગે બ્લોગ ચાલુ કર્યો કે આજ તો ઘેર હતા એટલે ગોમમાં આપણો મેળો છે એટલે પછી આપણે ઘેર હતા. તો આપણા ગોમના મેળાનો મસ્ત વિડીયો બનાવવાના અને અત્યારે આપણો ઓલરેડી એક વિડીયો નાખેલો, ત્યાં જવાનું છે રોમાપીરનું. તો આ બાજુ વિડીયો નાખવું એ તમે જોઈ લેજો અને ના જોવું હોય તો. અને આજ થોડો પ્રોબ્લેમ થઈ ગયો કે મને ફૂલ તાવ આવી ગયો, ફોન પકડવાની તાકાત નથી, પણ તમારા લીધે ખાલી આપણો બ્લોગ બનાવું, ખાલી સપોર્ટ કરતા રહેજો. અને અત્યારે એ જો બતાવું તો મમ્મીએ ખીચડી બનાવી દીધી છે. જો જો અને આ બાજુ ચાય ગરમ કરવા મૂકી દીધો. જો તો અત્યારે હવે જો બહારનું લોકેશન બતાવું, તડકો નીકળી ગયો, તમે બતાવી દઉં, તડકો નીકળી ગયો. અત્યારે તમને ખબર પણ પડી ગઈ છે કે અવાજમાં થોડો ફેર આવ્યો છે એટલે થોડો તાવનો એવું છે અને આપણે મેળામાં જવાનું. તો જોઈએ બે કેવી રીતે પેલું થાય છે, કન્ટિન્યુ બન્યા રહેજો ખાલી.
ગાઈસ, આપણે દસ વાગી ગયા અને પેલા જ ફૂલ તાવ આવી ગયો એટલે હુઈ રહ્યો.
તો ગાઈસ ફાઇનલી થોડો વધારે તાવ આવી ગયો એટલે પછી ઊંઘી ગયા અને અત્યારે આપણે નાની બ્લોગ શૂટ કરવા બતાવી દે.
આપણે વ્લોગ શૂટ કરીએ.
તો આ તો કહી દીધું કે તાવ ફૂલ આવી ગયો છે. ગાઈસ અત્યારે વાગવામાં અગિયાર વાગી ગયા ને થોડો આરામ કરીને પાછા લુગડો કમ્પ્લીટ ડન પહેરી દીધો અને પપ્પા જો ગાડીને એટલે હવે જવાનું છે દવાખાને. ફૂલ તાવ આવ્યો, બોલે તો નહીં એટલે પેલા દવાખાને જઈએ. ગાઈસ અત્યારે આવી ગયા દવાખાને, જો તમે બતાવી પાછળ.
A few moments later.
અત્યારે વાગવામાં બે વાગી જાય ને હાલ આપણે બ્લોગ કન્ટિન્યુ કર્યો અને અત્યારે નઈન બઈને હેડી આપણે રોમાપીરના મેળામાં. તો જો કમ્પ્લીટ રેડી થઈ ગયું. અને જેવા આપણે દવાખાને ગયા હતા ત્યારે મને કંઈ ખબર નહીં, જેવા ઇન્જેક્શન દવા લઈને હેડે એવા પછી મને કોઈક ચક્કર આવ્યા હતા એટલે પછી થોડી વાર આરામ કરીને અત્યારે સારું હોય એટલે જઈએ આપણે રોમાપીરના દર્શન કરવા. તો હું અને ભાઈબંધ આવો તો પેલા એક જઈએ અને ભાઈ મળી ગયો, તમે બતાવી દઉં. પ્લસ સુમિત જો લેબુ નહીં સેમ
ના જઈએ આઈએ.
આપણે જઈએ અત્યારે ગાઈસ. આપણે જો ચાલતા ચાલતા અત્યારે વીર મહારાજના મંદિરે આવી જાય તો હું બતાવું. જો દર્શન બર્શન કરી લેજો. અને અત્યારે હવે રોડ પર ઊભું રહેવાનું થાય કે રોડથી ભાઈ આવે એટલે જઈએ ગામમાં આપણે મેળામાં. કન્ટિન્યુ બનાવી લેજો, બધું નવું નવું બતાવે. ફાઇનલી જો બે બંકા હેડે હવે મેળામાં બતાવી. હા, કન્ટિન્યુ. તો ગાઈસ ફાઇનલી જો આવી જઈએ મેળામાં માહોલ ગરમ કરવા. બતાવી દઉં તમને. જો જાતે પેલી વાર બાઈક મૂકી જોઈ લો ખાલી.
આ તો બોલા.
તો કઈ જાય
જય માતાજી.
અને
ફાઇનલી હવે
માહોલ ગરમ. અને જો તમે બતાવી દઉં, ભરતભાઈ મળી ગયો ભાઈ મળી ગયો.
અલે હું ચારનો અલે હું ચારનો યાર તોડું ના ચાલે ભાઈ.
હાલે તો કઈ દેડ પકી.
વિડીયો અમે ના માલ મળી જા.
જય માતાજી.
ચાલુ કોઈ કહેવાય નતું નહીં પણ ભૂલ બાકાજી કે બોલે એવો માહોલ ગરમ જ છે.
માહોલ ગરમ.
અને ડાભી વાળા તો પડી ને માહોલ ગરમ જ હોય.
સાચી વાત છે.
તળિયા ઝાટક કઈ ના ગઈ.
એ બે મિનિટ.
ટ્રાય કરી આવે છે
માતાજી મિત્રો,
હા ભાઈ કેવું મકાઈ નું કેવું કઈ
ભાઈ, લે બોલ હવે.
મકાઈ ખાવી હોય તો આવી જજો આ માજીની.
એ મકાઈ બતા,
આ રહી
એ આ મકાઈ લઈએ નહીં લઈએ.
લે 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 બતાવી દે.
બધા કરી લે. આ
એ પાછું દે લે.
તો માજી કાયો થઈ ગયો કે એવું કહી દે.
વાંધો નહીં, આઠ વાગે સુધી રાખજો.
આઠ વાગે
માજી કાયો થઈ ગયો.
તમારા બ્લોગર બ્લોગર તાર્યો તમારી
મેળા માહોલ ગરમ.
માહોલ ગરમ.
લારી ફેમસ થઈ જશે. એ વાડો લઈ લે ભાઈ, લારી ફેમસ થઈ જાય.
અરે મકાઈ સસ્તામાં નહીં હાલતો પણ કોઈ કેવું નહીં.
લઈ લેવાનું ખાવાનું થાય ખાલી.
સાચું કઈ
હા તો કહું કાજર વાણી બોલાવો પછી શું કહું છે?
મેં એવું બે શબ્દ હજુ કે ઓકે
કઈ કહેવાનું થતું નહીં.
પોત પોત પોત.
નમસ્તે કે
જય માતાજી મિત્રો, મળીએ નવા બ્લોગમાં.
એ દસ ન ત્રણ મકાઈઓ.
હું નવા બ્લોગ. તો ગાઈસ
જય માતાજી મિત્રો, આપણે એક બંકો આવી ગયો.
બંકો એટલે સિંગર તો કે
સિંગર કયા હતા આપણે? મેહુલ ઝાલા.
મેહુલ ઝાલા સિંગર અને મસ્ત રોમાપીરનું સોંગ ગાશે ગઈ લે, મસ્ત ગાય ફેર ગઈ લે.
એ
ઉઠા ઉઠા
એ યાદ આવે દે.
જો ભલે એ જી મારે
લે, ગાકા લે, ગીત ગાકા ભાઈ.
એ મારો મજબૂત
પેલું પેલું
એ જી મારે
સમય લાયો રે. આ જો બધા છે.
હા ગઈ લે. અરે ઉભો રે લે, ગીત ગાય
આ મન તો બહુ રીચ ચડો ભાઈ, જલ્દી ગાજે
તું ગીત ગાલે મારી.
તો એના ઉપરથી કોઈ નહીં કેવું. માર ભાઈ મેહુલ ગઈ લે, મેહુલ ના કોઈ મેહુલ ના મસ્ત રોમાપીરનું સોંગ ગા ગઈ લે. પકોડી ખાવા આવી ગયા છે તો બતાવી દઉં. અને ભાઈ મારો મેહુલ બે શબ્દ કે પકોડી વિશે. પકોડી ખાવી તો ચોકાની ખાવી?
આ કાકાની
<laughs> હું કાકાની કૃષ્ણ પકોડી ખાવાની, માહોલ ગરમ.
આ નંબર.
હા, બીજું કઈ કેવું?
હા, કોઈ કહેવું નહીં, કહેવાનું આવતું જ નહીં.
બરોબર. ગાઈસ આપણે ફાઇનલી જો શીતળામાના મંદિરે આવી ગયા. હું બતાવી દઉં, પેલી વખત કીધું હતું કે શીતળામાનું મંદિર બતાવવાનું છે. તો જો આજે શીતળામાનું મંદિર છે. અત્યારે બે ભાઈઓ જઈએ ઘેર, હવે સાચી રાખા મેળામાં ફરી ફરી અને મકાઈ લીધો એને ચણા ચોર ગરમ દીધા જો બધા. અને હવે જઈએ હાસતા હાસતા ઘેર.
A few moments later.
તો ગાઈસ આપણે ફાઇનલી ઘરે આવી ગયા અને આ બાજુ શું થયું, મકાઈ લાવ્યા હતા ને એમાં આપણે મરચું વધારે નાખી દે, શીકું લાઈ થઈ ગયું.
પણ નખાય તને ખબર નહીં પણ
આ પણ માનું ખબર નાગે ચેવું હો
થોડી બધી
એ નાગેશ ચેવું? હા,
મારું મકઈ
મકાઈ હતું એમાં મસાલો વધારે નાખી દીધો એટલે પછી શીકું લાઈ થઈ ગયું. તડકાને ચેવું થઈ નાખી છે? હે બોલ કા
કમ્પ્લીટ કમ્પ્લીટ
રિએક્શન ના લઈએ, સીધું એક્શન લઈ લઈએ. મારા નાગેશ બગડે તો સીન જોયા જેવા લાગે. ઢીચિન ઢીચિન રેડી. ગાઈસ અત્યારે બહાર નીકળ્યો તો ને તમને વાતાવરણ બતાવું ખાલી સ્વાદનું. જો મજબૂત થઈ ગયું જોરદાર.
કિલો કરતી
જો તો અત્યારે ભત્રીજો આવી ગયો. કોઈ કેવું
આજ પૈસા એટલા વાપરીને આવ્યો ખબર, ચારસો આ પાંચસો રૂપિયા.
કેટલા વાપરે મેળા મજા આવી?
હં હા,
અને અત્યારે મજબૂત થઈ ગયું વાતાવરણ જો, એકદમ પીળા પીળા જેવું કલરનું. તો કહું લાય ક્લિપ બનાવી દેવા. ગાઈસ, વાગવામાં આપણે આઠ વાગી જાય, જો જમવા બેસી જઈએ છીએ. બટેકાનું શાક બનાવ્યું ને આ બાજુ રોટલી છે, તો જમી લઈએ. તો આજનો વ્લોગ અહીંયા સુધી. તો આશા છે કે આજનો વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી. ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરી નાખજો.